જય માતાજી મિત્રો, આજે બનાસકાંઠાના જિલ્લાના વડગામ તાલુકાના બાવલચૂડી ગામમાં છાપી જવાના હાઈવે ઉપર ધોધમાર વરસાદ પડતા બાવલચૂડીનો ઓળો આવ્યો છે. ભાઈ જુઓ, ફૂલ એટલે ફૂલ વરસાદ છે.
આગળથી પાણી વધારે આવે.
દેખો, જુઓ મારે બાવલચૂડીનો ઓળો. ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે વડગામ તાલુકાના બાવલચૂડી ગામમાં ધોધમાર ઓળાની પરિસ્થિતિ સર્જાય છે મિત્રો. બંને બાજુ મોટા મોટા તળાવ ખોદવામાં આવે, તળાવ ઉપર થઈને પોણી જાય છે, વોળો છે, રોડ ઉપર થઈને પોણી હેડે છે. 2016, 17, 18માં જે આવ્યો વોળો, એના પછી 2025માં ફૂલ ધોધમાર પરિસ્થિતિ સર્જાય છે પૂરની. અતિશય અતિશય ભારે વરસાદના કારણે આટલી પરિસ્થિતિ સર્જાય છે મિત્રો. તમે જુઓ, વાહનોની ભારે મુસીબત હાલાકી સર્જાય છે. જુઓ, ભારે અતિ વરસાદ પડી શકે છે અને વધુમાં વધુ પાણીનો આવરો આવતો રહેશે. જો મિત્રો, પાણી રાગે રાગે વધતું જાય છે. ધીરે ધીરે પાણીનું સ્વરૂપ બહુ ભયંકર થતું જાય છે.
આપણા બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બાવલચૂડીના ગામના ઇલાકામાં છાપી જવાના રસ્તે બહુ અતિ ભારે પાણીનું ભયંકર સપાટી ઊંચી જતી હોવાથી આજે આ સર્જન થઈ છે. મિત્રો, આવા નવા વરસાદી માહોલના બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, રોડ પર પબ્લિકનું રિએક્શન છે, કેટલી બધી પબ્લિક જોવા આવી. ઠેર ઠેર પાણી પાણી કરીને.